વાત કરીએ આણંદની. આણંદનાં બોરીયાવી ખાતે ખેત પેદાશોના નિકાસ પ્રસંગે નાયબ બાગાયત નિયામકની કચેરી તથા The One Gujarat Organic Farm Producer Cooperative Society લિમિટેડના સંયુક્ત ઉપક્રમે એફપીઓ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેકટર પ્રવીણ ચૌધરીએ ઓર્ગેનિક પેદાશોનું નિરીક્ષણ કરીને વિસ્તૃત માહિતી મેળવી હતી અને વધુમાં તેમણે ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન વધે તે માટે પણ સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. તેમજ પ્રાકૃતિક ખેત પેદાશો થકી થયેલ ચીજોને ટેસ્ટ કરીને ગુણવત્તા ચકાસીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી.
આજરોજ અહીંયા બોરિયાવી ખાતેથી The One Gujarat Organic Farm Produce Cooperative Society તરફથી $10,000 જેટલાનું જથ્થો જે એફપીઓ તરફથી જે પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યો છે, આનું એક્સપોર્ટ આજે થવાનું છે. તો આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી. એફપીઓ જે આખા સ્ટેટનું આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે. તો અને દેવેશભાઈ જે આ એફપીઓના જે મેઇન વ્યક્તિ છે, એમને પણ એ જિલ્લામાં ઘણા બધા ફાર્મર્સ માટેના કાર્યક્રમ પણ કરતા હોય છે. તો મારી એક બધા ખેડૂત મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે આપણે, અરે આણંદ તો સહકારનો જિલ્લો છે, તો જ્યારે કોઓપરેટિવનો જે જિલ્લો હોય ત્યારે અહીંયા એફપીઓ વધુમાં વધુ બને અને એક માર્કેટ પણ એમને મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને પણ અને ગુજરાતના હોર્ટિકલ્ચર વિભાગના જુદી જુદી સ્કીમોના પણ લાભ લેવા માટે બધાને અનુરોધ કરવામાં આવે.
દેવેશભાઈના નેજા નીચે જે એફપીઓ કામ કરી રહ્યું છે એનું સેકન્ડ કન્ટેનર આજે જર્મની એક્સપોર્ટ થઈ રહ્યું છે. ગયા વર્ષે પણ આજ તારીખે એક્સપોર્ટ કરવામાં આવ્યું હતું. આજે ભારતની અંદર આપણે બધા સારી રીતે જાણીએ છીએ એ પ્રમાણે આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબ એફપીઓ બનાવ્યા પછી, એની એક સ્કીમ લોન્ચ કર્યા પછી ભારતના દરેક રાજ્યોની અંદર એફપીઓ જુદા જુદા બનાવવામાં આવ્યા છે. રાજ્યની અંદર પણ એફપીઓ બનાવવામાં આવ્યા છે અને એનું ખૂબ સારી રીતે કામ આગળ વધી રહ્યું છે. પણ આજે એક ભારતની અંદર આ એક પ્રથમ એવું એફપીઓ છે કે એમણે ગયા વર્ષે પણ એક કન્ટેનર એક્સપોર્ટ કર્યું અને ફરીથી આજ તારીખે 25 તારીખે ફરીથી બીજું કન્ટેનર એક્સપોર્ટ કરવા જઈ રહ્યા છે. મિત્રો, ભારતની અંદર આવી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ વિદેશોમાં એની ખૂબ મોટી ડિમાન્ડ છે, કારણ કે આપણી જે વિવિધ પ્રોડક્ટો છે એ પ્રોડક્ટોને માત્ર પ્રોડક્ટ તરીકે આપણે ત્યાં નથી એક્સપોર્ટ કરતા, પણ એના બધા જે સ્ટાન્ડર્ડો છે જે તે દેશના જે સ્ટાન્ડર્ડો છે એના સર્ટિફિકેટો છે, આ બધા સર્ટિફિકેટો મેળવ્યા બાદ એક ખૂબ મોટી નામના મેળવી અને આપણો જે આ માલ છે એ માલ વિદેશોના બજારમાં જઈ રહ્યો છે. મને એવું લાગે છે કે આ એક એફપીઓ એક ઉદાહરણ તરીકે આખા ભારતના જે જુદા જુદા એફપીઓ છે એને પણ એક મદદરૂપ થાય અને આવતા વર્ષોની અંદર, આવતા દિવસોની અંદર એફપીઓ નીચે જે કંઈ પ્રોડક્શન થાય એના વધુમાં વધુ જો ભાવો મળે તો ખેડૂતોને સીધો ફાયદો છે. કારણ કે ખેડૂતોનો માલ અત્યારે જે પ્રોડક્શન થાય એ બજારમાં જાય, વચેટિયામાં જે કહેવાય કે માધ્યમો છે બધા, બરાબર છે, એજન્ટો છે, એ પણ આમ કે 30-40% સુધી જે પ્રોફિટ હોય એ તો ત્યાં જતો રહેતો હોય છે. એફપીઓનો મોટો જ ફાયદો એ છે કે ખેડૂત મિત્રો છે એ પોતાનું પ્રોડક્શન તૈયાર કરી, પ્રોસેસ કરે, પ્રોસેસ કરી અને બજાર, આપણા લોકલ બજાર કે વિદેશોના બજારમાં જો વેચે તો મને એવું લાગે છે આવતા વર્ષોમાં જે ખેડૂતોની આવક વધારવાનો જે આપણે નેમ લઈને આગળ ચાલી રહ્યા છીએ એમાં મને એવું લાગે છે કે આ એફપીઓ છે ખૂબ અગત્યનો ફાળો આપશે.